તો જો અમે ફાઇનલી પગી ગયા બ્રહ્મપુત્ર નદીએ અને આ બે અમારે જોવે છે કા લાલા બાપુ કેમ હાલે? તો મિત્રો જો ફાઇનલી પોગી જાય છે કામાખ્યા. હેલો મિત્રો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો જો આજ અમે પોગાઈ ગયા છીએ કા કામાખ્યા.
કામાખ્યા.
કામાખ્યા આપણે જવાનું છે અને અત્યારમાં કા છીએ?
અત્યારે મેઘાલય.
મેઘાલય. અત્યારમાં અમે મેઘાલય પોગી ગયા છીએ અને અહીંનું વાતાવરણ જોવો તમે, મસ્ત મજાનું વાતાવરણ છે. અને અમારી ગાડી જો અહીંયા ટ્રાફિકમાં ફસાણી છે અને અહીંયા એવો રોડ હતો તો હું ને લાલાભાઈ છે ને બે અહીંથી ચડીને વહી આવ્યા. જો અહીંથી જો અહીંયા ટ્રાફિક કેટલું છે, અહીંથી ઠેઠ ઓલા શેડા લગીને જો બતાવું. તો ટ્રાફિકમાં ફસાઈ ગયા તો લાલા બાપુ કે ફોટા બોટા પાડીએ કે હા ફોટા બોટા. આમ જો તમે અહીંયા રોડ એવો છે કે ઉપર ને એક નીચે છે, અહીંયા ડાયવર્ઝન છે, અહીંયા કાંઈ રોડ નથી. તો હું કહું ફોટો બોટો પાડીએ પછી પાછા મળીએ, બરોબર? તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો, તમને મેઘાલયની વાદીઓ બતાવું બધી અને ડુંગરા હજી આવશે લાલા બાપુ કહે છે તો બતાવું ને. અહીંયા જો મસ્ત મજાનું વાતાવરણ જો. અને અહીંયા જાયા ભાગ તો તળાવ ને નદી જ છે, એકલી નદી જ તે, જ્યાં જો ને એકલી નદી જ આવે જરી. અહીંયા નદી છે તો નદી બધી છે ને અહીંયા જો ટ્રાફિકમાં ફસાણેલા છે. તો હવે ફોટોશૂટ કરી લઈએ પછી પાછા મળીએ, બરોબર? એટલે નીચે ઉતરી જાય, થોડું જાજુ ટ્રાફિક સોલ્વ થયું, ખટારો આવી ગયો, ખટારો આવી ગયો ને ટ્રાફિક થોડું જાજુ સોલ્વ થયું છે. હવે હેઠા ઉતરી જાય. હાલો હાલો હવે ગાડીમાં બેસી જઈ પછી પાછા મળીએ, બરોબર? ફાઇનલી 3 વાગી ગયા ને અમે જમવા ઊભા રહી ગયા છીએ. અને અહીં કૂતરું જો, નેપાળનું કૂતરું છે, નેપાળનું બાટકું બાટકું કૂતરું જો જો. અને અહીંયા હોટલ જોવો તમે ખાલી, સરસ મજાની મસ્ત મજાની હોટલ છે. તો પહેલા જમી લઈએ પછી તમને પાછો મળું અને જમવામાં શું છે એ બતાવું. હાલો તો ફાઇનલી જમવાનું આવી ગયું, ડીશ ઉતાર કરી લીધી. જો શાક છે, નાન છે, ડુંગળી છે અને લચ્છી. અને હું વિજયભાઈ ને બધા જમીએ છીએ. હાલો જમી લઈએ પછી પાછા મળીએ. હવે જમી બમી લીધું છે ને હવે બેસી જઈએ ફોર વ્હીલમાં. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો.
તો મિત્રો જો ફાઇનલી પહોંચી જાય છે કામાખ્યા માતાજીને. તમને પછી દર્શન કરાવું, પહેલાં મંદિર અને મંદિરનો વ્યૂ બતાવી દઉં. તો ચાલો જોઈ લેજો અને દર્શન કરી લેજો. તો અત્યારમાં તો મંદિર બંધ હતું, તો હવે હું ને વિજયભાઈ ને બધા હોટલ ગોતીએ છીએ રહેવા માટે. જો તમે એક અહીંયા છે.
होटल सब जगह होटल ही होटल है, कहाँ रहना है? होटल ही है। हाँ, सब जगह यहाँ वहाँ चारों ओर तो होटल ही होटल।
તો ચલો હોટલ પહેલાં ગોતી લઈએ. અને અહીંયા જોવો તમે
दीवा होटल।
આટ બધા દીવા થાય ને હેઠેનો નજારો જો, ખાલી હેઠેનો નજારો જો. અમે અત્યારમાં પર્વત ઉપર છીએ ને હેઠે જો ખાલી. તમે હોટલ બોટલ ગોતલી પછી પાછા મળ્યા, બરોબર? તો તમને સવારે દર્શન કરાવી દઈ, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો જો મંદિરે પાછા વહી આવ્યા, કેમ કે મંદિર બંધ થઈ ગયું તો કાંઈ દર્શન બર્શન કરાવ્યા નહીં. અને અમે હોટલ રાખી લીધી છે, જો તમે. તો આપણે હોટલમાં જ રોકાવાનું છે. તો સવારમાં હા વહેલા મંદિર ખુલે 4થી કેટલા 2 વાગ્યા લગી, તો એવા તમને દર્શન કરાવીશ. તો હાલો અત્યારમાં તો સૂઈ જવાનું છે. અને આ જોવે અહીં જો, અને અમારા લાલા બાપુ ઓલા ગાડી પાર્ક કરી દીધી ને આ જોવે હું આ શું કરે એમ. આ છે અમારે બાબાભાઈ, બાબાભાઈ બોલે તો વિજયભાઈ. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો, બરોબર?
A few moments later.
અહીંયા તો સાંજે દર્શન કરાવ્યા તમને બધાને જોવો. અને અત્યારમાં તો બહુ ગરદી છે, તમે જોવો ખાલી પબ્લિક. અને બાપુ દર્શન કરવા વગ્યા છે. અને અત્યારમાં તો બહુ ગરદી છે, બરોબર? અને આ કંઈક ઢીલું થઈ ગયું છે અમારે. તો ફાઇનલી અમે દર્શન કરવા જઈએ છીએ, લાઈનમાં ઊભા રહી ગયા. હું, બાપુ અને વિજયભાઈ. હજી ઓલા તો જાગ્યા નથી ક્યાં બાબા. તો હાલો દર્શન કરી લઈને પછી તમને દર્શન કરાવું, પછી પાછા મળીએ.
દર્શન બર્શન કરી આવ્યા બહાર. જો તમે આ છે મંદિર ને અમારા ઓલા બે વાહે રહી ગયા છે, મોહન બાપુ આગળ થઈ ગયા છે. તો હાલો તમે જુઓ, બાર બાર નીકળી જાય પછી પાછું બતાવું, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. આ છે મંદિરનો એન્ટ્રી ગેટ, અહીંથી એન્ટ્રી થાય છે અને સામે છે મંદિર. તો દર્શન બર્શન કરી લેજો બહારથી નથી, કેમ કે અંદર વિડીયો શૂટની મનાઈ નથી. 2100 રૂપિયા દંડ છે, એટલે કાંઈ વિડીયો પછી અંદર ઉતાર્યો નહીં, બરોબર. તો જો અમે ફાઇનલી પગી ગયા બ્રહ્મપુત્ર નદીએ અને આ બે અમારે જોવે છે કા લાલા બાપુ કેમ હાલે?
અરે જોરદાર.
વિજયભાઈ તમારે કુછ કહેના હે? અને અમારા બાપુ આવે છે તો તમે કે કેવું?
હાય.
<laughs> બાપુ કે હાય. અને તમે નદી જોવો ખાલી આની આ કાંઠેથી તે ઓલા કાંઠે લગી નદી છે ને રોપવે જો.
બ્રહ્મપુત્ર નદી.
કઈ?
બ્રહ્મપુત્રી નદી.
બ્રહ્મપુત્ર નદી.
બ્રહ્મપુત્ર નદી.
બ્રહ્મપુત્ર નદી છે. તમે જો તમને નદી બતાવી દો. હાલો પેલા હું જો નાથી તળાવ આવ્યો હતો ને જો આપણે વિડીયોમાં માછલી જોઈએ ને એવી માછલી જો જો કલરિંગ માછલી છે, કલરિંગ. મેં આને બોલાયો જોવા, હું કહું હાલ ભાઈ જોવા, કલરિંગ માછલીઓ છે. તો જો તમે આ ખાલી કલરિંગ માછલીઓ જો બધી વહી ગયા. બાબુ આવ્યો ને એટલે જો લાલ લાલ તો કેટલી છે જો. તો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો, તમને લોકેશન બતાવું બધું.
તો મિત્રો, ફાઇનલી પહોંચી ગયા હોટલે અને આજનો બ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તો બ્લોગ ગમ્યો હોય તો નાની એવી લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટીકો મારીને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.